નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવવાના છે.. ન્યાય યાત્રાને સફળ બનાવવા માટે કોંગ્રેસ દ્વારા આજે મિટિંગ યોજવામાં આવી. છોટાઉદેપુર જિલ્લામાં હવે કોંગ્રેસ સંપૂર્ણપણે તૂટી રહી છે ત્યારે મજબૂત થવા પ્રયાસ કરી રહી છે.. આજે બોડેલી કોંગ્રેસ કાર્યકરોની મિટિંગ યોજવામાં આવી હતી. ન્યાય યાત્રાને સફળ બનાવવા કોંગ્રેસ કાર્યકરો મહેનત કરી રહ્યા છે.. આવનાર લોકસભાની ચૂંટણી જીતવા માટે કોંગ્રેસ પણ હવે કામે લાગી ગઈ છે.. તૂટતી કોંગ્રેસના બચેલા કાર્યકરો હવે કામે લાગી રહ્યા છે.. ચૂંટણી નજીક આવતા હવે કોંગ્રેસ કાર્યકરો મહેનત કરી રહ્યા છે.. રાહુલ ગાંધી છોટાઉદેપુર જિલ્લામાં આવવાના હોવાથી યાત્રાને સફળ બનાવવા માટે તૈયારીઓ ચાલી રહી છે.. મૂકેશ પરમાર રીપોર્ટર નસવાડી છોટાઉદેપુર.
આજરોજ બોડેલી ખાતે યુથ કોંગ્રેસ ની કારોબારી મિટિંગ કરવામાં આવી હતી. તેમાં હાથ સે હાથ જોડો યાત્રા આવી રહી છે, અમારા રાહુલ ગાંધીજી આવી રહ્યા છે, તે બદલ અમારા હાર્દિક સાહેબ યુથ કોંગ્રેસ પ્રમુખ જેઓ હરપાલસિંહ ચુડાસમા અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લાનું યુથ આજે અહીંયા ભેગું થયું હતું. તે હાથ સે હાથ જોડોના અમારા રાહુલ ગાંધી યાત્રા લઈને આવી રહ્યા છે તેનું માર્ગદર્શન આપ્યું. યાત્રા સાત તારીખથી ગુજરાતના પ્રવાસે છે રાહુલજી, તે બદલ અમને માર્ગદર્શન આપ્યું અને છોટાઉદેપુર જિલ્લાની અંદર નવ તારીખે તેઓ પધારવાના છે, તેના રૂટનું નિરીક્ષણ પણ થઈ ગયું છે, તેનું પણ વિસ્તૃતમાં માર્ગદર્શન આપ્યું. તેથી તમારા મીડિયાના માધ્યમથી મારે છોટાઉદેપુરની જનતાને કહેવું છે કે યાત્રામાં જોડાય અને રાહુલ ગાંધી જે ન્યાય યાત્રા કરી રહ્યા છે તેમાં આપણા આદિવાસી વિસ્તાર પસંદ કર્યો છે અને આદિવાસીઓના પ્રશ્નો અને એમને આપણે સાંભળવા માટે નવ તારીખે તમે તમારા માધ્યમથી મારે તમામ જિલ્લાની જનતાને અને સમગ્ર આ આદિવાસી જિલ્લાને કહેવું છે કે નવ તારીખે સર્વે રાહુલ ગાંધીની યાત્રામાં જોડાવ. તે તે માટે આજનું આ મિટિંગનું બોડેલી ખાતેનું આયોજન હતું. આ જ કહેવું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. મારું નામ જિજ્ઞેશ રાઠવા, બોડેલી તાલુકા પંચાયત વિપક્ષ નેતા.
બોડેલી એપીએમસી ખાતે જ્યારે તારીખ નવના રોજ રાહુલજી અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં ભારત જોડો ન્યાયયાત્રા લઈને આવી રહ્યા છે, તે સંદર્ભના આયોજન માટે અહીંયા યુવક કોંગ્રેસની વિસ્તૃત કારોબારી મિટિંગ રાખેલ હતી. રાહુલજીની ન્યાયયાત્રા શા માટે આવી રહી છે?
કારણ કે મણિપુરમાં થયેલી આદિવાસીઓ પર અત્યાચાર, માતાઓ બહેનોને પર થયેલા બળાત્કારો તેમજ આદિવાસીઓને જે એમના હકો અને અધિકારો છીનવાઈ રહ્યા છે એ હકો અને અધિકારો અપાવવા માટેની આ એક ન્યાયયાત્રા છે. તાજેતરનો દાખલો લઈએ તો છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી બજેટના લગભગ એકવીસ કરોડ જેટલા રૂપિયા નકલી કચેરી અને તે પણ ત્રણ ત્રણ વર્ષ સુધી ચલાવીને આ ભ્રષ્ટાચાર માજા મૂકી છે. અને નકલી કચેરી હોય, નકલી ટોલનાકા હોય, અને હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ એક પ્રેસ કટિંગ પણ આવ્યું કે નકલી શિક્ષકો પણ હવે પેદા થયા છે. તો આવી ભ્રષ્ટાચારી સરકારને દૂર કરવા માટે જ્યારે ન્યાય યાત્રા લઈને રાહુલજી અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં આવી રહ્યા છે તેના સંદર્ભમાં આ એક મિટિંગ રાખેલ હતી. આવનાર દિવસોમાં આપને જોઈએ છે કે છોટાઉદેપુર જિલ્લામાં નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સને જોડતો સિહોદ ભારત નદીનો પુલ એક વર્ષ થયો, એનું ડાયવર્ઝન પણ નથી આપી શક્યા અને એના ડાયવર્ઝનના જે પૈસા નક્કી કર્યા હતા બે કરોડ ને છત્રીસ લાખ રૂપિયા, તે એ પૈસા આપ્યા કે પછી એ પણ ચાલુ થઈ ગયા, એની પર પણ એક સંદેહ ઊભો થાય છે. છોટાઉદેપુર જિલ્લામાં ત્યાંસી બસો ત્યાંસી જેટલી શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલે છે. ઘણી બધી સ્કૂલોમાં તો શિક્ષક પણ નથી. એવી એવી શાળાઓને કારણે અહીંયા ભાજપમાં અત્યારે જ જે લોકસભા સાંસદ છે એમને પણ મારો એક સવાલ છે કે તમે કેવો વિકાસ કરી રહ્યા છે છોટાઉદેપુરમાં કે જ્યાં સિવિલ હોસ્પિટલમાં એક પણ ડૉક્ટર નથી, સરકારી ઓરડાઓ જર્જરિત હાલતમાં છે, શાળાઓમાં એક પણ શિક્ષક નથી, અને એવા વિકાસની જો તમે વાત કરતા હોય તો એ વિકાસ તમને મુબારક છે. અને બે હજાર ચોવીસમાં યુવાનોએ હવે દશા અને દિશા સુધારવા માટે આ લોકસભા છોટાઉદેપુર લોકસભા બેઠક કોંગ્રેસને હવાલે આપવાની તૈયારી કરી લીધી છે અને એ બે હજાર ચોવીસનું પરિણામ બતાવી આપશે. વિષ્ણુ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ.